સુરતમાં પ્રભુ મહાવીર સ્વામી જનકલ્યાણક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવા મહાસંઘ દ્વારા મોઢું મીઠું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના વિવિધ જાહેર માર્ગો પર લાડુનું વિતરણ કરીને લોકોનું મોઢું મીઠું કરાવાયું હતું. ત્યારે આજના સવારના સમયે સ્ટાર બજાર નીચે લાડુના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીરવ સાહેબ દ્વારા જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ 5 લાખથી વધુ લાડુ બનાવવામાં આવ્યા હતા અને બુંદીના લાડુ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને આપવામાં આવ્યા હતા. આ સાથે જ મહાવીર સ્વામી જનકલ્યાણકની લોકોને મીઠું મોઢું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી. રસ્તા પરથી પસાર થતા ભાવિકોએ જણાવ્યું હતું કે આજે લાડુનો પ્રસાદ લઈને ધન્યતાનો અનુભવ કર્યો છે, કારણ કે મંદિરે ન જઈ શકતા લોકોને રસ્તા પર જ પ્રભુનો પ્રસાદ મળ્યો હતો, જેનો ખૂબ મોટો અનુભવ થયો છે. સવારમાં સહપરિવાર નીકળે અને પ્રભુનો પ્રસાદ રસ્તા પર જ મળી ગયો હતો, તેથી લોકોએ ખુશીનો અનુભવ થયો હતો.
પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિનની આજે 2622માં જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી સમસ્ત સુરત શહેર સહિત ગુજરાત અને ભારત વર્ષમાં થઈ રહી છે. આજના દિવસે સમસ્ત ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી છેલ્લા 16 વર્ષથી સતત દર વર્ષે શહેરના અનેકવિધ વિવિધ માર્ગો પર શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી ભગવાન મહાવીર સ્વામીના જન્મદિનની ઉપલક્ષમાં પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. ભાવના એક જ છે હૃદયની અંદર કે આ મીઠી મધુર આપના જીવનની અંદર પ્રસરે, અહિંસાના સિદ્ધાંતોનો વધુમાં વધુ વ્યાપ થાય. અને આજે જ્યારે વિશ્વ ક્યાંક ને ક્યાંક અલગ અલગ દેશોમાં પણ જે પ્રકારે યુદ્ધની પરિસ્થિતિઓ થઈ રહી છે, યુદ્ધ નિર્માણ થઈ રહ્યા છે, યુદ્ધ ચાલી રહ્યા છે, તો ઝડપથી આ તમામ દેશોની અંદર પણ શાંતિ સ્થપાય, ભારત વર્ષમાં પણ વિશેષ રીતે એક શાંતિની વિશેષ ઉદ્ઘોષણા થાય તેવા એક શુભ ભાવથી આજે આ શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવી રહ્યા છીએ.